અહીંયા કઈ આવા જોવા મળશે પહાડ, આમ એકદમ પહાડો ને આવે આવી રીતના બધા એને પથરીલો ઇલાકો આખો એકદમ.
ચોમાસામાં તો હોય લીલું છમ.
આ ત્યારે તો આ એક ખબર હોય તો પેલા વિડીયો કદાચ છે, આખું બધે લીલું છમ હોય, ખબર જ છે.
આ ઘર હોય લીલો લીલો લીલો.
આમ વરસાદ ન હોય એટલે બધે પછી ખીલી ઉઠે આખું અહીં આજુબાજુ બધે બધી સાઈડ. જો આમ ક્યાંય લગી.
એટલે આમ આમ જોઈએ તેમ થાય કે આ બધો ઢીગલો હોય ત્યાં કેવા ઢીગલા થઈ ગયા હોય. હા.
આ શ્રી મેલડી માતાજીનું મંદિર અહીંથી છે ને જવાય. આ મેલડી માનું હે ને મસા આપણે ઉગતા પોની મેલડી. આ સાઈડ આપણે આવ્યા ને અહીંયા એ બધું પછી આડું આવતું જાય, એટલે પછી અહીંયા આપણે જતા જાય. જા ભાઈ ગામ વહી તો જા, અહીં કાંટા છે નહીં કઈ. એ ફોર વ્હીલર લઈને ભાગ્યા આગળ આગળ. કેમ કે આમાં રસ્તો એવો છે ને કે જરાક જોવું પડે. ગાડી તો આગળ વહી ગયા, એ તો અમે હાંકતા જાય ને તોય પછી આનું જરાક ઓલું હોય ને આ સાઈડ બધું આમ જંગલ સાઈડ એવું હોય ને એવું લાગે છે. આમ આખું દેખાવામાં એવું જ છે. અહીંથી આવવાનું, અહીંયા આમે બોર્ડ મારેલો છે. અને આમ છે ને પહાડી આમ મોટું કહેવાય ને કે એ સાઈડ પહાડો અને આમ મોટા મોટા એવા પર્વત જેવા ને એવું બધું જંગલ ને એવું સાઈડ છે આ બધું. મજા આમ આમ એકદમ નેચર. એમાં વરસાદનું હોય ત્યારે જરાક હોય એકદમ બધું જોવા જેવું, ત્યારે તો ફૂલ એકદમ હોય ને ગ્રીન સિટી થઈ ગઈ. હાલો અમે ઉતરી જાવ તો મેલડીમાના ધામ આવી ગયા.
હાલો ભાઈ મેલડી.
તો તમે અહીંયા આવ્યા છે
અમે અહીંયા આવ્યા.
કંઈક અલગ તડકાને લીધે. અહીંના જો આમ કેવું દેખાય પહાડમાં
મસ્ત.
હાલીને. આ અહીંયા છે ને આખું આમ પહાડ. અને અમે ઓલી વખતે આવ્યા હતા ને તારે અહીંયા હતા કેટલા હરણ
હરણ હતા, હા, પછી એક જોડી.
એક તો જોઈ રહ્યો બધું. હવે ભાગ્યા બધા. આમ કેવું લાગે મસ્ત. એક આપણે આવ્યા ત્યાં સુધી મેં કા જોવું મોટું ના ઊંચું દેખાય એક પહાડ એ અહીંયા. અને અહીં મેલડીમાનું મંદિર છે આગળ આગળ અહીંયા જાય આપણે.
અહીંયા બધા રે એને આમ મજા આવતી હશે નઈ આવા વાતાવરણમાં આમ રહેવાની.
હા એ તો છે, પણ આવા ટાણે ઉનાળામાં તો ગંદુ બહુ ત્યારે નહીં,
ગરમી તડકો બહુ હોય અહીંયા.
શિયાળો છે તો એવો તડકો છે.
શિયાળામાં અત્યારે જો કેવો તડકો છે અને પછી જરા નહીં લાગતું શિયાળો હોય, સવારે લાગતું હતું.
લાગતું જ નથી અત્યારે કે શિયાળો હોય. કેટલો તડકો, એમ જ લાગે ઉનાળો હોય.
અને ચોમાસામાં હોય જોવા જેવું બધું એકદમ ગ્રીન ગ્રીન, આખું ગ્રીન જ દેખાય ઝાડવાનું હોય ને.
અહીંયા જાનવર હતા છે ને પાણી પીવા.
પાણીનો અવયરો રાખ્યો.
હાલો તો ગાઈસ બી કન્ટિન્યુ રહેજો અંદર અહીંયા મેલડીમાં ને પગે લાગી આવી.
આ બધે હરણિયા દીપડા.
એટલે અહીંયા કેમ કે અમે આવે આ સાઈડ આમ તો એના માટે સુઝા રાખ્યું સારું કહેવાય. અહીંયા આમ હરણિયા આવતા હોય જાનવરો અમુક અમુક, કેમ કે આ સાઈડ જ ને થોડુંક એવું બધું જંગલ સાઈડ તે પીવા માટે અને સારું કહેવાય ને, રાખવું જોઈએ આપણે અહીંયા નહીં, આમ રાખવું જોઈએ ઘેરે ઘેરે નાનું એવું રાખીને મૂકી દે તડકામાં ઉનાળામાં. આ હિના હિના હે કે કોણ છે હિના બીજી ભાઈ? હમ ક્યારે આવ્યો તો મમ્મી આની પહેલા? હે મમ્મી આપણે આની પહેલા તાવો ચડાવવાનો હતો ત્યારે એ સાઈડ
એ ત્યાં રવિવારે જતો કયા મહિનામાં? લગભગ ચૈતર મહિનામાં આવ્યો.
ઘણો ટાઈમ છે. હિના જો દેખાય એકદમ પિમ્પલ નથી દેખાતા આજ અત્યારે તો તો હિના કદાચ પગે લાગતી છે ને તો એ અત્યારે એમાં ધ્યાન દેવા માંડશે. અહીંયા વાતાવરણ જ એવું એકદમ. હા વાંધો નહીં, અંદર નથી જવું મમ્મી?
જાવું જાવું ને.
સિક્કા ચોટી જાય એમ ને એમાં એટલે પણ તો ગમે હાલે ને. એટલે આ સિક્કા ચોટાડવાનું શું આમ ઇતિહાસ કઈ કઈ એ ખાલી વિશ્વાસથી એમ એવું ને એવું છે.
હા, બે ચાર દીમાં જ જવું છે.
ગાઈસ જો અમે અત્યારે બેઠા. હમ
મામાને ફોન કરે હું, મેં બુધવારે તું ત્યાંથી
તો કે કે આ નવું ચાલુ
હા, પણ કંઈક અલગ જ છે. આ વળી કઈ સ્ટાઇલ ને કયું આમ લુક.
પોરબંદર જામજોધપુર જાય ને એ બસમાં તરફાથી બેસી જાય છે, એટલે હું વેરના કે ઊભો રહીશ, આપણે બે બસમાં જાવું, મોટરસાઇકલ લઈને નથી જવું.
હમ મેલડી માના મંદિરે છે અમે અહીંયા અત્યારે. આ સાઈડ આવે ને bhanvad ને એ સાઈડ હે કદાચ, આઈડિયો નથી બહુ એટલે આઈડિયો. અને પાછળ જો આ વડલા નીચે બેઠા અત્યારે.
કે મને કે કાકા મોટરસાઇકલ લઈને જાવ ઢુકડું પડે. મેં ઢુકડું ભલે પડે, મોટરસાઇકલ લઈને જવું.
વડલો હે પીપરો અહીંયા?
શનિવારનું કંઈક ગોઠવીએ ને અમે.
વડલો પીપરો થોડો. અને
શુક્રવારે જવું છે. આ શુક્રવારે નહીં, શુક્રવારે જ લગભગ જવું છે.
હવે આ માઇકનું હે ને યાદ આવી જાય તે સારું છે. હવે વોઇસ કેવો કે હવે જરા કહી દીજે તો કમેન્ટમાં.
જો એમ બીજા
Because હવે માઇક રાખવાનો ઓલો કહેવાય ને કે પાછળનો નોઈસ હવે નહીં આવતો હોય.
હા, જઈ આવજો હો બાપા, વેદના કે એસી જઈ આવજો.
જવું જ છે બેન.
હા, તો કહો કે કેદી નથી.
ભાવ બહુ છે તમારા
અરે બહુ વિશ્વાસ છે મારો.
અને બાકી તો એવું છે કે વિડીયો ડિવાઈડ કરેલા છે ને એટલે બધા અલગ અલગ ઓલામાં આવી છે,
આપણે અહીંયા આવી ગયા, કેટલી વખત આવી ગયા બાબા,
હા, ઘણી વાર
એટલે
ઘણી વખત આવી ગયા.
ઘણી વાર
બધા વિડીયો જોઈજો.
જઈ વાલા વાળા આવે ને એ છેલ્લે બાકી પગે લાગીને અહીંથી જાય.
અને એવું નથી આપણે એક હારે મૂકી શકતો પણ એક ગીચડો થઈ જાય સારું ન લાગે.
પગે લાગવા આવે આવે ને આવે.
કીચડો થઈ
ગીચડો જ કહેવાય ને, કેમ કે એ બધા ન જોઈએ પછી
ખીચડો
એને તમારું અને માતાજી
ગીચડો ખીચડો
ખીચડો.
પર વિશ્વાસ
અટલ વિશ્વાસ.
ખીજડીયા વાળા રે મારા મામા રે મામા,
કહીએ કહીએ
માં કામ કરે બધાયના.
એના કે ખીજડીયા વાળા બાપા ખીજડીયા વાળા બાપા. એટલે પછી બધાને ડિવાઈડ ડિવાઈડ કરી નાખ્યા પાર્ટ પાર્ટ્સમાં.
કુદરતી માતા એમાં મેલડી મટાડે છે,
ન હોય ત્યાંથી થયું
કી
ગમે તે હોય ને બેન.
તો આખા ફેસમાં એક જ દેખાય.
અહીંયા બાર બાર વાળા રૂમમાં પીડ્યા હતા, હાકું બાંધી ગયા એને એક
આમ મસ્ત ફેસ છે, આમ પિમ્પલ.
કેનો મારો મસ્ત ફેસ ને? હા એ તો છે જ ને. Mister Grety Grety boy, mister R K Grety.
ખરા.
હમ
હા
એને ફેર્યો કઈ માં મેલડી
જમાય મેલડીમાં મંદિર તો આવ્યા જ છે બરોબર. તો અત્યારે અહીંયા લેપા વપા છે અમારે,
ને કેસેટ આખી ઉતારી છે
હા હા
તો એ તમને કે હે આઈનો.
આપણે શું કોરના મેલડીમાં?
ઉગતા પોરની મેલડીમાં.
હા, ઉગતા પોરની.
ને આમાં આવે છે યુટ્યુબમાં એવી રીતે આવે છે, ચાવડીના તરાવરા ઉગતા પોરના માં મેલડી, એટલું જ આવશે.
બરોબર.
એટલે એ ટચ કરો એટલે તરત આવી જાય.
આ એનો
હા
હા
મહિમા શું છે આપણે એમ?
મહિમા ટૂંકો છે, લાંબો નથી.
એવું છે.
હમ તો ડાયરેક્ટર મારી પાસે આવી ગયા,
હા વિશ્વાસ રાખ.
હા હા
મને કે બુઆ તારો મહિમા કયો. મેં તો મહિમા લાંબો નથી બાપા, તમે મિક્સિંગ કરો ને તો થાય.
હા હા.
બરોબર.
તલાવડી વાળી માં મેલડી ઉગતા પોરની ડુંગળીના પરધારામાં બેઠી.
હમ હા ડુંગરો.
ડુંગળીના
ઘુમલી જતા રસ્તામાં.
રસ્તામાં જ આવે માં. આખું આમ લઈ લઈને બધું આવી ગયું.
હમણાં ગયા બુધવારે જ હતું શૂટિંગ અહીંયા.
હા.
હમ તમારું દુઃખ મટી ગયું એટલે મટી ગયું, આવી જાય પૂરું.
હાલો તો નીકળે.
હા નીકળવું છે.
હા, નીકળી
અત્યારે ઠીક જવું છે jamnagar.
અત્યારે અમારે જામ જામ ઘુમલી જાય છે.
હા.
ભાગો અમે
હા, ભાગી હજી અહીંયા જવાનું છે
હવે તો આમાં જવાનું જ છે ને.
આશાપુરામાં આવ્યું.
જ્યાં મેલડીમાનું મંદિર છે, પછી અહીંયા અંદર આપણે ન કીધું કે ઇતિહાસ તો ટૂંકમાં, એટલે વિશ્વાસ રાખવાનો એમ, બીજું તો પછી ઇતિહાસ તો હોય.
હા,
પછી બહારની સાઈડ છે અને બહારની સાઈડમાં એવું છે કે પછી આપણે અહીંથી નીકળીએ, રવાના થઈએ. પાણી વાણી પી લઈએ જરાક, પછી જાય. એના પાણી પીવું હોય તો અહીં છે. શિવમ ને આવ્યા હતા ને ત્યારે ત્યાં ઓલો ઝૂલો જર્યો અહીંથી દેખાય, ત્યાં આવી તે હતો, ત્યાં વીડિયો નતો ચાલુ કર્યા હજી. લાગે એના મમ્મીને રોકાવાનું મન લાગે, જો જવાનું મન નથી થતું એને.
હે હું રોકાવું?
હે મમ્મી, તો તું રોકાઈ ગયા, અમે હેને જઈ આવીએ, બીજું શું હોય? હમ એ જો એ પાછું હા, શું કહો, રોકાઈ ગયા?
એ હજી એક વાર જોઈ લે, જોઈ લે, આવું કઈ આમ
હે એ રોકાઈ ગયા, રોકાવી તો હાલો જય મેલડીમાં, ભાગ્ય મેલડીમાં નામ લઈને.
એક વાર હું અહીંથી સોટાડે, હું એમ કહું કે આ ફેર હવે સોટાડી દઉં, ત્યાં માફી માંગી લઉં, ભૂલચૂક માફ કરે માં.
હાલો ગાઈસ, તો વિડીયોમાં છે ને બન્યા રહેજો, બરોબર. અને આ સાઈડ છે ને જંગલ વિસ્તાર છે આખો, એટલે અહીંયા આવો તો સંભાળીને જો.
હા હા હા, અહીંયા આવે આ ઢોરું હાથ
આવા દે આવતા હશે.
આવજો
અહીંયા તઈ તો આ પાણી રાખ્યું,
જેસલભાઈ કાંઈ છે
આવજો, આવે હરણિયા આવે.
આ પાણી એના હાટું જ રાખ્યું.
All all the animals are coming to this place.
આ તો ગાડી લઈને રાખ્યા આપણે કે શિયાળો કોઈ કે તડકો તો જો
એના માટે બધું રાખ્યું છે.
એટલે એ સારું છે આ વસ્તુ આમ, કેમ કે એનિમલ ના આવતા બી એને એવું પાણી ન પીવું આમ આમ આમ, કેમ કે અહીંયા પછી દૂર દૂર લગી ક્યાંય પાણીનું જોવાનું પડે, એટલે આ સારું કહેવાય એમ, મજા આવી ગઈ.
હરણે કેવા આવતા હોય તે દી નતા સોહાદ
આપણે રાખવા જોઈએ આમ ન એ સાઈડ ક્યાંક નો હોય અહીંયા રાખવા એમ, અને બધા એવું કામ કરવું જોઈએ, મજા આવી જાય.
સારું ને કઈ બધા પ્રાણી ને આવતા હોય, પાણી બાણી પી.
હા, અને આ પહાડી ઇલાકામાં જો નકરા પહાડું છે. આ અહીંયા કંઈક ક્યાં મમ્મી માતાજીનું છે આમ
આ એક
હે
પહાડ ઉપર હે ને,
એક ફોટો પાડી દેતો,
ખોડિયાલમાં, ધારાવાળી ખોડિયાલમાં.
ખોડિયારમાંનું છે. અહીંથી જવાય આ સાઈડથી અંદર, પછી ઉપર થોડુંક ઊંચું ઊંચી સાઈડ આમ ઢલાન છે એમ ચડવાનું.
આ એક ફોટો પાડી દેતો કરણ, આ એક ફોટો પાડી દેતો,
એના કઈ ફોટો પાડતો તો ફોટો પાડવાનો જરાય ટાઈમ નથી, બરોબર. અને હું હે ને કોઈને ભાવે નથી દેતો, બરોબર.
એક
એટીટ્યુડ બોય,
એક પાડી દે.
મિસ્ટર ગ્રેટી બોય. કહી દે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
હા હાલો ગાઈસ, બી કન્ટિન્યુ જો ફોટા પાડ દો.